માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે skoda Rapid ઇલેઝન્સ ગાડી જોઈ રહ્યા છો, ઇલેઝન્સ ગાડી વેચવાની છે skoda Rapid. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. 2014ને 11મા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. skoda Rapid passing અમદાવાદનું પાર્સિંગ જોવા મળશે. GJ 01 diesel એન્જિનમાં ગાડી જોવા મળશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ skoda Rapid વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. skoda Rapid 2014ને 11મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનમાં આ skoda Rapid જોવા મળી રહે છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. નોન એક્સિડન્ટ ગાડી જોવા મળશે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ skoda Rapid વેચવાની છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 77,000 કિલોમીટર જ ચાલેલી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ skoda Rapid વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મિત્રો, તમે જે skoda Rapid જોઈ રહ્યા છો, 2014ની 11મા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. ડીઝલ એન્જિન, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 5,25,000 અંદાજિત કિંમત, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત 5,25,000 છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, Gujarat motors સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ ભાઈનો કોન્ટેક નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, માલિકનો નંબર. તમે તેને ફોન કરી શકો છો અને skoda Rapid વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, તે આ skoda Rapidના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ જોવા જવું હોય, ગાડીની મુલાકાત લેવા, તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે skoda Rapid ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, નંબર 1 કન્ડિશનમાં ગાડી જોવા મળી રહી છે. ચાચવેલી ગાડી, નોન એક્સિડન્ટ ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ skoda Rapid વેચવાની છે.